બાયડના જીતપુર કે. એમ. પ્રાથમિક વિભાગનો 58મો સ્થાપના દિન ઉજવવામાં આવ્યો. જીતપુર ગ્રુપ કેળવણી મંડળ સંચાલિત શ્રી MP Shah High School and Shri SC Patel Higher Secondary School તથા કે.એમ. શાહ પ્રાથમિક વિભાગનો 58મો સ્થાપના દિન ઉજવાઈ ગયો, જેમાં સમારંભના પ્રમુખ તરીકે સમાજના અગ્રણીઓ તથા શિક્ષણવિદો હાજર રહ્યા. સભાના પ્રમુખ તરીકે શ્રી NR Patel તથા મુખ્ય મહેમાન તરીકે અંબાલાલભાઈ એસ પટેલ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો. અતિથિ વિશેષ તરીકે પધારેલ શ્રી પંકજભાઈ પટેલ તથા કાંતિભાઈ પટેલે કાર્યક્રમને શોભાવ્યો. શાળાના સ્થાપના દિને તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું તથા બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં બાળકો ઉપરાંત વાલીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સદર કાર્યક્રમમાં દાતાશ્રીઓ તરફથી સંસ્થાના વિકાસ માટે તથા બાળકોના પ્રોત્સાહન માટે દાનની જાહેરાત કરવામાં આવી. આ કાર્યક્રમમાં કેળવણી મંડળના પ્રમુખ શ્રી ચંદુભાઈ બી પટેલ સાહેબ, મંત્રી શ્રી પંકજભાઈ વી શાહ સાહેબ, કારોબારી સભ્યશ્રીઓ તથા આચાર્ય શ્રી બિપિનભાઈ પટેલે બાળકોને પ્રોત્સાહિત કર્યા અને શિક્ષકોને પણ સન્માનિત કરવામાં આવ્યા અને કાર્યક્રમનું સફળ સંચાલન સુભાષ પટેલ તથા એકતા પટેલ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.